સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની આજે શરૂઆત થવા જઈ રહી છે, પરંતુ આ મંચની જ્યારે શરૂઆત થવા જઈ રહી છે તેના ભૂતકાળમાં, એટલે કે છેલ્લા કેટલાક દિવસોથી એ ચર્ચા ચાલી રહી હતી કે આ મંચની શરૂઆત કોઈ રાજકીય પક્ષ માટે થવા જઈ રહી છે, પરંતુ એ પણ સ્પષ્ટતા કરી દેવામાં આવી કે આ આજે આખે આખું મંચ જે છે તે કોઈ રાજકીય નહીં પરંતુ સામાજિક હેતુથી શરૂ થઈ રહ્યું છે. તેમ છતાંય આ મંચના શરૂ થતાની પહેલાં ક્યાંક બે ભાગલા પડ્યા છે. હવે જોવાનું રહેશે કે આજે આ મંચની અંદર કયા કયા સામાજિક આગેવાનો અને કયા કયા રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી વખતે પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ એક મંચ ઉપર એકત્રિત થયો હતો અને ત્યારબાદ ફરી એક વખત ક્ષત્રિય સમાજ એક મંચ ઉપર થયો છે કે પોતાની પડતર માંગણીઓ જે છે તેને લઈને. પરંતુ આ તમામની વચ્ચે ભાવનગરના મહારાજાને આ આખે આખા નવા શક્તિ મંચનું અધ્યક્ષસ્થાન આપવામાં આવ્યું છે અને આ અધ્યક્ષસ્થાનને લઈને આજે ભાવનગરના મહારાજા અધ્યક્ષસ્થાન સ્વીકાર કરશે. જ્યારે આ અધ્યક્ષસ્થાન સ્વીકાર કરશે તેની સાથે જ અલગ અલગ ગુજરાતના રજવાડા જે છે, રિયાસતીઓ, તે અહીંયા ઉપસ્થિત હશે અને આ તમામની વચ્ચે તેઓ આખે આખો પદભાર સંભાળવાના છે. પરંતુ આ પદભાર જ્યારે સંભાળવાના છે તેની પહેલાં તેવું કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતભરમાંથી ત્રીસ કરતાં વધારે રિયાસતી રજવાડાઓ આવશે. અમને સમય ખૂબ જ ઓછો મળ્યો હતો, તેના માટે અમે અન્ય કોઈ વ્યક્તિને આમંત્રણ આપવા માટે રૂબરૂ નથી જઈ શક્યા. હવે જોવાનું રહેશે કે રાજકીય પક્ષોની અંદરથી કયા કયા નેતાઓ આવે છે. એક સમય હતો ગુજરાતની અંદર કે ભારતીય જનતા પાર્ટી તરફથી સાતથી આઠ જેટલા લોકસભાની અંદર સાંસદ હોઈ શકે અથવા તો વિધાનસભાની જો વાત કરવામાં આવે તો લગભગ પંદર કરતાં વધારે ધારાસભ્યો એક સાથે હોઈ શકે અને મંત્રીમંડળની અંદર ત્રણ કરતાં વધારે મંત્રીઓ પણ ક્ષત્રિય સમાજના હોય છે. ત્યારે હવે જ્યારે ક્ષત્રિય સમાજનું આ નવું સંગઠન તૈયાર થઈ રહ્યું છે, નવું મંચ બનવા જઈ રહ્યું છે, તો આ મંચ થકી આગામી કઈ રણનીતિ હશે તેના ઉપર વિશેષ ચર્ચા ધ્યાન આપવાની વાત જે છે તે ક્ષત્રિય સમાજ કરી રહ્યું છે. બીજી તરફ ભાવનગરના મહારાજા જ્યારે અધ્યક્ષસ્થાન સ્વીકારી રહ્યા છે ત્યારે ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ દ્વારા સોશિયલ મીડિયામાં એક પોસ્ટ પણ મૂકવામાં આવી હતી ગઈકાલે કે આ મંચથી હું ખૂબ જ દૂર છું અને આ મંચમાં મારે કોઈ લેવા દેવા નથી, મંચના કોઈ કાર્યક્રમ હશે અથવા કોઈ કાર્ય હશે એમાં હું સહભાગી નહીં થઉં. જોકે ભાવનગરના મહારાજા દ્વારા આખે આખી વાતને સ્પષ્ટતા કરી દેવામાં આવી છે કે એમને એમ હશે ભાવનગરના યુવરાજને કે એમને કોઈ વાત કરી હશે કે આખે આખું આ મંચ જે છે તે રાજકીય મંચ બનવા જઈ રહ્યું છે, એટલે એને એમ હશે કે મારા પૂર્વજો અથવા મારા પરિવારના સભ્યોનો કોઈ રાજકીય ઉપયોગ ના કરી જાય, એટલા માટે તેમણે આ પોસ્ટ મૂકી છે. પરંતુ આ પોસ્ટ એટલા માટે મૂકવામાં આવી છે કે પરિવારની વાત છે અથવા કોઈ સમાજની વાત છે, કાં તો પછી એમને કોઈ અણસાર આવી ચૂક્યા છે કે આ સમાજનું એક મંચ ઉપર એકત્રિત થયા બાદ આગામી સમયની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, એ ચૂંટણી સમયે ક્ષત્રિય સમાજ મેદાને ઉતરે છે કે કેમ. હવે જોવાનું રહેશે આજના આ કાર્યક્રમની અંદર કયા પ્રકારની રણનીતિ કરવામાં આવે છે.
માત્ર ને માત્ર ભાવનગરના મહારાજાને તાજપોશી કરવામાં આવે છે કે પછી સંગઠનની પણ જાહેરાત કરવામાં આવે છે? જો સંગઠનની જાહેરાત કરવામાં આવે છે તો સંગઠનની અંદર કયા કયા નેતાઓ હશે, કયા કયા આગેવાનો સમાજના જે છે કે જે સંગઠનનો ભાગ બનશે? આમ તો એવું કહેવામાં આવી રહ્યું છે કે ક્ષત્રિય સમાજની તમામ સામાજિક સંસ્થાઓ અને તમામ સેનાઓને પણ જે છે તે આ આ કાર્યક્રમનું આમંત્રણ આપવામાં આવ્યું છે. જો કે બીજી તરફ ક્ષત્રિય સેના સમાજની સાથે સંકળાયેલી કરણી સેના જે છે તેને પણ એક વિશાળ રૂપે એક આયોજન જે છે તે કર્યું છે, પરંતુ એની તારીખ પણ અલગ આપવામાં આવી છે. તો હવે જોવાનું રહેશે ક્ષત્રિય સમાજનું એક મંચ ઉપર એકત્રિત થતાની પહેલાં અલગ અલગ ફાંટાઓ પડી રહ્યા છે કે પછી સમાજ એક થવા જઈ રહ્યો છે કે જેની અંદર કોઈ કંઈક અલગ વાત કરી રહ્યું છે ને કોઈ કોઈ અલગ વાત કરી રહ્યું છે. હવે આપને શું લાગી રહ્યું છે આ ક્ષત્રિય સમાજના આખે આખા એક નવા મંચને લઈને અને નવા મંચને લઈને છેલ્લા કેટલાક સમયથી જે ગતિવિધિઓ થઈ રહી છે એને લઈને આપ શું માનો છો એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.